આ હારી હારી કેરી ઉપર રાખવી પડે, નકર છોડીને વેચતા ન આવડે. આ ઘરનો બગીચો છે ને તો એટલી કેરી ઉતરે છે, એટલી કમાણી થાય એમાં શું હોય, થોડાક પૈસા આવે. પણ આ છોડીને ભારે વાર લાગી. એ ફૂલડી બટા કેટલી વાર લાગશે હવે?
એ આવું છું બાપુ.
એ હાલને પછી આ વેચાય ને હાલને થોડાક પૈસા આવે એના પછી વાપરવા થશે આપણે.
એ બાપુ માથું ઓરાવતી હતી, બોલો.
એ બટા વેચે જા, અને જો કોઈ યાર બાતતી બોલતી નહીં હો બટા, વેચીને પાછા મને પૈસા દીજે, વાપરી નાખતી નહીં.
એ હા, એ હા, એ ઓ.
આ સોડી વેચવા તો વહી ગઈ છે, હવે જેટલી કમાણી થાય એટલી લઈને તો આવશે ફરી. ના હું ઘડીક હુઈ જાઉં અહીંયા પાછો, કાલ બીજી કેરી ઉતારી આવશું પછી.
હાલો કેરી લઈ જાઓ, કેરી ફૂલી કેરી વેચવા વાળી આવી ગઈ છે. મીઠી કેરી છે, ઘરના આંબાની. એક ખેલ ખાવ એટલે આંગળી સાટતા રહી જાઓ. કેરી લઈ જાઓ, હાલો ગામના કેરી લઈ જાઓ, કેરી ફૂલી કેરી વેચવા વાળી આવી ગઈ છે.
ગોબર, હાલને એકાદા બગીચામાં કેરીઓની ચોરી કરવા જવી.
હા, એ તારી બાપ હતા ચોર્યું ન કરાય.
હા,
આમ જો શોટ મૂકે શોટ તો તો
હે બગીચામાં? એ પણ આપણે ઓલા રૂખડા વાળા બગીચામાં જાવી.
હે તે તારો બાપ ઈ શોટ મૂકે હે તો
હા, હે એ તો મારું દીકરું. એ હમણે એક સકડો આવે છે હરોજ વેસવા, એમાં જ બેઠેલી છું.
હું ગોરે અહીંયા તારા બાપ બધા લેતા હોય ને ગામના થઈને મારશે આપણે.
હા, ઈ હાસુ. એટલે મારી દીકરી આ કેરીઓના ભાવ તો જોણ, તારા આગલા કિલાના ત્રણસો.
બહુ છે. હે
હાલો કેરી લઈ જાઓ, કેરી ફૂલી કેરી વેચવા વાળી આવી ગઈ છે.
એ ફૂલડી ઊભી રહે તો શું કિલ્લાનો ભાવ છે?
એ ત્રણસો રૂપિયા.
કિલ્લાનો
હા, કિલાના ત્રણસો રૂપિયા.
આવડા બધા ભાવ ન હોય. હવે ઘરના બગીચા છે, ગામમાં તો મફતના ભાવમાં દેવાની હોય.
એ લેવી હોય તો લ્યો, ન લેવી તો કઈ નહીં. આ તો ઘરના આંબાની કેરી છે ને એટલે.
હે હા, તે કિલ્લાનું કઈ સમજીને કહીને
હા, ત્રણસો રૂપિયા થાય છે. લેવી તો લ્યો, ન લેવી તો કઈ નહીં.
એ તો નથી લેવી.
નથી ત્રણસો
આમ જો તાર બગીચામાં હમણાં સોરવા જવું.
તો કઈ નહીં. એ બગીચામાં જાતા નહીં સોરવા, અહીંયા છે ને શોટ મૂક્યો છે, મરી જઈશો તમે.
હે
હાલો કેરી લઈ જાઓ, કેરી ફૂલે કેરી વેચવા.
એ મજા દિવસના શોટ મૂકતા
હા, આપણા જેવા સોર પંટા કરી જાય એટલે મુકતા હોય.
મેં કે રાતે જ મૂકતા.
આ કેરીઓ ખાવી છે પણ પૈસા નથી. આ બગીચે જાય ને ત્યાં ચોટ મેં કે હું મરી જાઉં તો હું શું કરું? આ શું કરું? હાશ,
હાલો કેરી લઈ જાઓ, કેરી ફૂલી કેરી વેચવા વાળી આવી ગઈ છે. એક ખેલ ખાવ એટલે આંગળી સાટતા રહી જાઓ. મીઠી કેરી આવી ગઈ છે, ઘરના આંબાની છે.
આ ફૂલડી ઉભી તો મને કેરી તો ખવરાય.
હું શું કામ દઉં મફત? મફત થોડી કઈ આવે છે, પૈસા લઈ તો દઉં.
એ વીસ રૂપિયા છે મારી પાસે, એક દે ને.
વીસ રૂપિયાની છે ને અડધી જ આવે, હું તો તને આખી કેરી દઉં છું. લાય વીસ રૂપિયા હાલે.
હા તે હાલે.
હા, એ પાકી તો એમ હે ફૂલડી.
બીજા કોઈ લેવી ને તો કીજે હો.
એ ઓ
એ કેરી વેચવા વાળી આવી છું, લેવી છે તમારે? તો હું પણ બહાર નીકળતા આવીશો. હાલો કેરી લઈ જાવ કેરી.
હા, આ કેરી કેવી પાકી હે. હવે ઘરે જઈને રોટલો ખાઈને કેરી ખાવી હે.
આમ જો હરી બાપા, ઓણની સિઝનમાં હારો કેરીનો બગીચો મને એક જડી ગયો હોત ને તો હું ડાયરેક્ટ પૈસા વાળો થઈ જાત.
હા,
આમ જો ત્રણસો રૂપિયા ભાવ છે કેરીનો, ત્રણસો રૂપિયા.
બાપ નામ
તો મને સાહેબ બગીચો જ ન જડ્યો.
એટલે આ મને ઓલો રાજકોટ વાળો શેઠિયો નો રહ્યો બગીચા વાળો, મને સસ્તા કીધું તું.
હા, બગીચો તે રાખી ન લેવાય,
હા, તેરે ક્યાં કેરીનો ભાવ હતો?
પણ રહી રહીને સડે. ભીમ અગિયારસ હાલી આવે છે ને એટલે પછી ભાવ સડે.
એટલે એવી ખબર હોત તો રાખી ન લેત.
શું ભલા માણસ તમે ગાંડા હો, રાખી લેવા નથી.
મને ક્યાં ખબર હતી તો રાખી લેત.
હાલો કેરી લઈ જાવ કેરી, મીઠી કેરી આવી ગઈ છે. એક ખેલ ખાવ એટલે આંગળી સાટતા રહી જાવ. કેરી લઈ જાવ કેરી.
ટપુડાને છોડી
એ છોડી ઊભી રે, ટપુડાને છોડી ને તે કેરી તો એકાદી સખવાડી હે.
હા, એ એમ નો શાખવા મળે હો, તમારે કેરી લેવાની છે તો સખવાડું.
પણ તમારે તો ઘરનો બગીચો છે, એક કેરી સખવાડ તો તમારે કઈ ખોટું નહીં થઈ જાય.
ના રે ના, એમ કાંઈ ન સખવાડવાની. શું વરી આય એડમાં મારે કેરી પેલા લેવાની છે
પણ જોવા તો દે.
હા, લેવાની છે, પેલા જોવા દે.
તો લાવો ત્રણસો રૂપિયા. ત્રણસો રૂપિયાનો કિલો છે.
પણ પણ જોયા વગર કેમ લેવી હે?
એમ નો ભાઈ જોવા મળે હો.
નથી દેવી હે?
ના નથી દેવી.
જાડીએ જાય તો જાય તો નથી દેવી હે?
આય મૂકો તો, આય મૂકો તો, મારી કેરી છે.
મૂકી મૂકી દે, નીકળ જા, નથી દેવી જા.
મારા બાપુને જ કહી દઉં જો.
જેને કેવું એને કહી દે જા.
રે તું.
જાડીએ બે છે આપણે ખા.
હરી બાપા, કેરીઓ તો હારી હો.
હા ખા ખા આપણે એમ તારે. મારી દીકરી એક સખડો ના પાડી લે.
બાપુ, એ બાપુ, એ બાપુ ઊભા થાવ.
એ પણ શું થયું?
ઓલો અળિયો ડોહો નથી, હું બજારમાં કેરી વેચવા ગઈ ને તો મોહણીયો મારા પાસે કેરી પડાવી લઈ લીધી.
પણ શું કામ?
એ તો શી ખબર પડાવી લઈ લીધી. તમે કઈ કયો ને.
એ ત્યાં વેચી નથી એને?
ના.
આ હરિયો ડોહો રહ્યો ને આડો રહ્યો મુવો જ છે એમ થયો ગામમાં ફાઇટ ખાઈ ગયો છે. બોલ બટા, એ બટા આપણે ઘરના બગીચા છે ને એટલે એને બળતા થાય એટલે લઈ લીધી હોય કેરીયું. શું એ હાલીને પાછી જાવ હાલ.
હાલો
સમજો જાડિયા, ઓલી સોડી આવે ને તો અડધું બકડિયું ખાઈ જવાનું હો.
હા, અરે નો મૂકું,
ઉતાવળ રાખજે,
બાકી ગોટલામાંય મજા આવે. હારું હાલો, હું જાઉં ડોબા પાવા.
એકાદી ખાતો જા.
જોવા બાપુ, આ ડોહાઈ મારી કેરી પડાવી લીધી હતી.
હે એટલે કાં લઈ લીધી મારી છોડીને કેરી? હે
એ લીધી નથી, શાકવા લીધી હતી.
તે શાખવા એટલે મફત આવે કેરીયું ઈ?
પણ તારે ઘરનો બગીચો છે, એક કેરી ખાવામાં તું કઈ નામ ડુબરો નહીં પડી જા.
તે બગીચામાં કેટલી મહેનત કરી તને ખબર છે પેલા? હે પૈસા લઈને લઈ લેતો તે પૈસા ન હોય તો મારી છોડીને કેરી કાં પડાવી?
પૈસા ક્યાં હતા?
હે
પડાવી નથી, શાકવા લીધી છે.
શાખવા લીધી એટલે હે
એટલે તું હામીનો ન થતો.
મારી છોડીને કોઈ દી પડાવતો નહીં તું.
મારો બાપુ, મારો આ ડોહાને.
એક કેરી ના પડે છે, એક કેરી તાર ભૂખ નો નહીં પડી જાય, નકર હમણાં એક લાખ નાખી.
તને હું જોઈ લઈશ બટા, પગડ્યું લઈ લે, હાલ આપણે.
જોઈ લીધા.
ડોલા હાવ શીખનો મું ઓછો લઈ લેતો હોય તો વેસાતી.
બાજવાનું ભલે થયું પણ કેરી ખાવાની મજા આવી. મારો દીકરો જાડીયો ભાગી ગયો, ભી પડી એટલે.